સંદેશ ન્યૂઝમાં આપ તમામ લોકોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હાલ રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના લઈ જે ક્ષત્રિય સમાજમાં જે રોષની લાગણી જે ફેલાણી છે કે ક્ષત્રિય સમાજ દ્વારા અત્યારે સંમેલન કરવા યોજવામાં આવેલું છે કે કલેક્ટરશ્રીને રાજકોટમાં આવેદનપત્ર આપવા માટે આજે તમામ આજુબાજુના જિલ્લાઓના લોકો, તમામ રાજકોટવાસીઓ કહેવાય કે તમામ લોકો અત્યારે જે એકઠા થયા છે, બરાબર, અને કલેક્ટર ને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે રાજકોટની અંદર બહુમાળી ખાતેના આ દ્રશ્યો છે. તમને સીધા જ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે રાજકોટની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા જે રોષની લાગણી જે ફેલાઈ રહી છે, તમામ લોકો અહીં એકઠા થયેલા જોવા મળે છે. તેમજ અહીંના જે પોલીસ છે, જે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે. આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, અહીંયા પોલીસનો પૂરતા પ્રમાણની અંદર બંદોબસ્ત ગોઠવવામાં હજી આવેલો છે. રાજકોટની અંદર પોલીસ બંદોબસ્ત પણ ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે હાલ, કે કાં તો રૂપાલાને ટિકિટ રદ કરો, નહીં તો ક્ષત્રિય સમાજના વોટ અમે તમને નહીં આપીએ તેવો આ ક્ષત્રિય સમાજના લોકો અહીં વિવાદ કરી રહ્યા છે. અને જે રોષની લાગણી જે આજે ફેલાઈ રહી છે ક્ષત્રિય સમાજની અંદર, તે માટે તમામ લોકો અહીં એકઠા થયેલા અત્યારે હાલ જોવા મળેલા છે. મારે પાઉસ મારે આપ જોઈ રહ્યા છો કે રાજકોટમાં જે પોલીસ બંદોબસ્ત છે જે ચુસ્તપણે ગોઠવી દેવામાં અત્યારે હાલ આવેલો છે. રાજકોટની અંદર જે હાલ રૂપાલા વિરુદ્ધ જે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં માટે લોકો ક્ષત્રિય સમાજના અહીંયા એકસાથ થયા છે. તમે શું કહેવા માંગો છો અત્યારે?
અમે તો એક જ માંગ કરીએ છીએ કે અમારા ક્ષત્રિય સમાજને ન્યાય મળે. આજે અમારી આટલી બધી બોડી સંખ્યામાં પબ્લિક ભેગું થયેલું છે, તોય નરેન્દ્રભાઈની અમારી અરજી સાંભળવામાં નથી આવતી. એક વ્યક્તિ સાટુથી આટલું મોટું જુબેન સમાજ ક્ષત્રિય સમાજ સામે લડો છો.
હવે પછીની તમારી જે આજે રેલી કાઢી છે એના પછીની રણનીતિ તમારી શું છે?
અમારી રણનીતિ અમારી એક જ છે કે જ્યાં સુધી આ ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારું આ આયોજન ચાલુ જ રહેવાનું છે.
એક અને બહુ બહોળી સંખ્યામાં એમને જવાબ મળશે.
અને બહુ આનાથી ડબલ સંખ્યા હવે થઈ જશે. હવે અમે સહી શકવા માટે તૈયાર નથી કોઈ બી નિર્ણય.
અમારો આખો સમાજ, આખો દેશના રાજપૂતો તૈયાર છે. આ રેલીમાં જોડાવામાં દેશના આખા રાજપૂતો તૈયાર છે કે અમને કેમ ન્યાય નથી મળતો?
જી, આપ જોઈ રહ્યા દર્શક મિત્રો કે અહીં કને સમાજની અંદર જે ક્ષત્રિય સમાજની અંદર જે મોટી સંખ્યાની અંદર લોકો જે એકઠા થયા છે તેને લઈને આજે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ કટ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ લોકોનું આંદોલન જે છે એ ચાલુ રાખવામાં આવશે. અને આપ જોઈ રહ્યા છો કે અને જે ક્ષત્રિય સમાજ જે મોટી સંખ્યાની અંદર આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે કે રૂપાલાની હાજરીની અંદર જે વિરોધ પ્રદર્શન અત્યારે હાલ ચાલુ છે, આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો. આયોજન કરેલું છે તેના વિશે તમે શું?
ખાસ જે ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ ઉપર રાજકોટ લોકસભાના ઉમેદવાર એવા રૂપાલાજીએ જે ટિપ્પણી કરી છે એ એક પણ રીતે યોગ્ય નથી. ત્યારે તમે જુઓ જે ક્ષત્રિય સમાજ કે જે હિન્દુ સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિ અને સાથે સાથે ક્ષત્રિય સમાજ જે વણાયેલો છે કે જે ક્ષત્રિય સમાજમાં તમે જોશો કે ભગવાન રામ હોય કે કૃષ્ણ હોય કે પછી જૈનોના બધા તીર્થંકરો હોય, જે ક્ષત્રિય સમાજના જે બહેનો દીકરીઓના કોખે જેણે જન્મ લીધો છે, એક ક્ષત્રિય સમાજ ઉપર જ્યારે આવી ટિપ્પણી કરવામાં આવે તો એ એક પણ રીતે યોગ્ય નથી. ત્યારે અમારી મેઇન એ જ માંગ છે કે રાજકોટ લોકસભાના જે રૂપાલા સાહેબને જે, અને એવા પણ તમે જોશો કે એક રૂપાલા સાહેબ છે એ એક શિક્ષિત અને જે પોતે પ્રાથમિક શિક્ષક પણ હતા અને સાથે સાથે અત્યારે સાંસદ હતા અને જે પોતે એક નેતા છે, એવા એના દ્વારા જ્યારે આવી હલકી ટિપ્પણી કરવામાં આવે તો એ એક પણ રીતે યોગ્ય નથી. ત્યારે જે ક્ષત્રિય સમાજે પોતે બલિદાનો આપ્યા છે તે મા ભૌમ માટે, દેશ હિતની રક્ષા માટે, લોકહિત માટે અને રાષ્ટ્રહિત માટે જે ક્ષત્રિય સમાજે બલિદાનો આપ્યા છે, જે ક્ષત્રિય સમાજે માત્ર એક જ વખત સરદારના કહેવાથી 562 પોતાના રજવાડાઓ જે આપી દીધા, એ ક્ષત્રિય સમાજની માત્ર એક માંગ છે એ તમે પૂરી ન કરી શકો. ત્યારે આજ સમગ્ર સૌરાષ્ટ્ર નહીં, ગુજરાત નહીં પણ ભારતભરના જે ક્ષત્રિયો છે એની એક જ માંગ છે. અને અમે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને અને સાથે સાથે વડાપ્રધાનશ્રીને પણ કહી છીએ કે એક હઠ છોડી અને જે ક્ષત્રિય સમાજે આટલા બલિદાનો આપ્યા છે એ ક્ષત્રિય સમાજની એક માંગ જે છે એ પૂરી કરી અને રૂપાલાજીને
જી, આજે અમારે એક તો પહેલું તો મહિપાલસિંહ મકરાણાભાઈની ખોટી અટકાયત કરી છે કે જે બહેનો અમારી જોહર ઉપર ઉતરી હતી એને મળવા માટે મહિપાલસિંહ આવ્યા હતા તો એની પણ અટકાયત કરવાની. શું મહિપાલસિંહ મોટા ગુંડા છે? હે, રૂપાલાભાઈ ઉપર આટલી બધી ફરિયાદો થઈ છે તો પણ એની અટકાયત નહીં, શા માટે? એ પોતે મંત્રી રહેલા છે, સત્તા ઉપર છે, એટલા માટે આવી ધાક ધમકી.
આજે રેલી
મહારેલીમાં 1.5થી 2 લાખ લોકો જોડાયા છે અને 18 વર્ણો અમારી સાથે જોડાયા છે અને જોડાયેલા રહેશે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ કરો.
અન્નત્યાગનો આજે ચોથો દિવસ છે તમારો, કેટલા આજે અન્ય મહિલાઓ તમારી સાથે જોડાયા?
મારી સાથે આજે 50 એક બહેનો જોડાયેલા છે અન્નત્યાગમાં.
ક્યાં ક્યાં સમાજનો ટેકો તમને મળવાનો છે?
18 વર્ણોનો ટેકો અમારે છે જ અત્યારે.
આપે રજૂઆત કરી છે, શું કીધું આપણને રજૂઆત કરવા આવ્યા હતા?
બસ વહેલી તકે, વહેલીમાં વહેલી તકે અમને ન્યાય મળે, નહીંતર જે પણ ઉગ્ર આંદોલન થશે એની જવાબદારી અમારી નથી, એની જવાબદારી સરકારશ્રીની રહેશે.